D N T V, a leading local news channel of Vadodara.
ગેરકાયદેસર રીતે ઊંચા વ્યાજે રૂપિયા ધિરાણ આપી તે રૂપિયાની અવારનવાર ઉઘરાણી કરી દબાણ ઊભું કરતા એક યુવકે આત્મહત્યા કરી હતી, જે ગુનાના આરોપીને પકડી પાડી વડોદરા શહેર ગોરવા પોલીસ મથકની ટીમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ એક પુરુષ જેની ઉંમર વર્ષ એકાવન નાઓ પોતાના સરનામે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો, જે અંગેની પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસના અંતે મરણ જનાર યુવકને તેના મિત્રોએ જ ગેરકાયદેસર રીતે ઊંચા વ્યાજે રૂપિયા ધિરાણ આપી તે રૂપિયાની અવારનવાર ગેરકાયદેસર રીતે ઉઘરાણી કરી મરી જવા સુધીનું દબાણ ઊભું કરતા આ યુવકે આત્મહત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે આ તપાસના આધારે કુમાર ઉર્ફે બંટી દયાશંકર ગીરી, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી અંબર રેસિડેન્સી, બંસલ મોલ સામે, વાસણા ગોત્રી, વડોદરા તથા પરેશ ગોવિંદ રબારી, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી આરાધના ડુપ્લેક્સ, ક્ષમતા રોડ, આકાંક્ષા ચાર રસ્તા પાસે, લક્ષ્મીપુરા તેમજ સોહિલ પ્રવીણચંદ્ર દેસાઈ, રહે શ્રીમૂર્તિ સોસાયટી, નૂતન મહેશ્વર સોસાયટીની બાજુમાં, સુભાનપુરા, વડોદરા નાઓને શોધી કાઢી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.